અરે મારા માઠુડાઓ તમે ખાટી ગયા, ખાટી
હા, ફાટી ગયા, ફાટી ગયા.
પાંદડા પાંદડા પાંદડા.
પાંદડાઓ તમે ખાટી ગયા, ખાટી. એની વાત ન થાય. સારું જાઓ. એટલે અમને તો દોરમાં દોર મળી ગયો. ગુરુ મહારાજ તો જતા રહ્યા, પણ ત્યાં કોક ને કોક સંત મળી ગયા. કે અમને તો ભાઈ આ તો તમે ભાવથી બધા મન માનો, અમારે થોડાક સમય તો નકામા ખોટા આ બધા ખર્ચા કરાવ બધા ભેગા કરે. સાચી વાત. હાસુ સમજાણું નથી આમને.
ખોટું લાંબુ ખોટું લાંબુ ન
અરે અરે
હા, હે, આમને હાસુ ન સમજાણું કે આ ખોટા ખર્ચા જ કરે છે.
હાલે ને, ખોટું લાંબુ ન હાલે.
હમ કરવાની જરૂર જ નથી. તેમાં કરતા હોય તેમે કરો, એમે કરતા હોય એમે કર્યું. બાપુ બાપુ શું તારે? પણ તુલસીદાસે જે કીધું છે ને એ બરાબર જ કીધું છે. લીલરબાઈએ કીધું છે ને એ બરાબર જ કીધું છે. કબીર જેવા મહાપુરુષ સંત, ધરખમ સંત કહેવાય, એને કીધું છે એ બરાબર જ કીધું છે. કબીર કહે કમાલ તો દો બાતા શીખ લે કર સાહેબ કી બંદગી ભૂખ્યા કો પૂછતે. હા, લીલરબાઈ કે બે વાતો શીખ લે કર, તેના તો ટુકડા ભલા લેના તો હરિકા નામ. એવું કંઈક કરવું જોઈએ. બાપુ લુખી ભક્તિ નથી હાલતી. મહાપુરુષ સંતોના અહીંયા આંગણે પરમાત્મા હે ને, પરમાત્મા એમની પરીક્ષા કરવા આવતા. આપણે અહીંયા નથી આવ્યા ને, હે, એમની પરીક્ષા કરવા આવ્યા હતા.
અરે અરે
હવે કોઠિયો પરુણ પાસ ને હાલ્યું જાય ને આઠ આઠ દિનના ઉપવાસ હેઠ સગાળસા નથી ગયા. કોઈ સંત આવે નહીં. તારે કોઈએ કીધું કે કોઠિયા છે ને પરું પાસ વાળા છે, જો તારે અપ્પા સોડા હોય ને તે અહીંયા છે બાય ભાગોરે. એ વાણીઓ ભાઈ દોડતા ગયો બિરખાનગરની જઈ જોવે તો આમ હામ ન ટકે એવું સ્વરૂપ ભગવાન કરે. પાસ ને પરવું હાલ્યા જાય. બાપા મારે અહીંયા જમવા આવશો? મારે કે તારે અહીંયા હું કઈ રીતે આવું? આમાં છે મારું ઠેકાણું, હું કેમ આવું હું તારે અહીંયા જમવા? મને તું કઈ રીતે લઈ જા? અરે કે બાપા હું તમને કે મોટો ડાલો હુંડલો લાવી મારી પાસે બેહારી લઈ દઉં. હે, આ પરીક્ષા લેવા આવ્યા હતા ને તે આ કે તો આવું તારે અહીંયા. આ તો મોટો ડાલો, મારી પાસે રૂ પાથરી અને મારી પાસે હળવે રીતે બે બે માણા આવ્યા. પછી સાવરી સંગાવતી ઉપડાયો નાળું માટે. હા, હળવો હળવો હાલ દેજો મને, ઓલો ના પાછો મૂકી જાય છે મને.
હા હા
હા, હળવો હળવો હાલ દે મને, કઈ મને કઈ શરીરની મારી પાસે વાગવું ન જાય, નકર પાછો મૂકી દે. હાલજો હરખી રીતે, તાર લઈ જાવ હોય તો જ લઈ જાય.
હા હા.
હમ આવી પરીક્ષા આવ્યું અને એના ઇતિહાસ બોલે ભલા માણસો કે એકાએક છોકરાને પણ કે ખાંડી અને કે લાય માણાના માટી સિવાય હું તો આ બોલી પાવો છું.
ખાંડી હા હા
હમ પેલા કે હું પરમાટી ખાઉં છું, તો ઓલો વાણીઓ ઉઠી અને કઈ વાડે પરમાટી લેવા ગયો. રાજીવ કમ્પ્લેટ કે આ શેની માટી છે? કે આ પશુની. હું ક્યાં પશુની કહું, હું માણાની માટી કહું, હું અઘોરી છું.
હા હા. અરે
અરે કરી માણા ક્યાં ગોતવા જાવ માણાની માટી?
હમ હમ.
બે નિશ્ચિત કર્યું કે આ સાધુને જમેડ્યા વગર જવા નથી દેવું. આપણો કેલૈયો છે ને, હા, એની માટી ખવડાવી દેવી. એ કેલૈયાને ભણતો ભણતો હતો, ઓલા શિક્ષકને ખબર પડી કે ભાગી જા, ભાગી જા, ના કે કે અમને છે ને તારા મા બાપ કે ઓલા બાબાને ભોગ ધરાવી દે છે, ભાગી જા.
હા હા.
કે કે ભાગું તો મારી ભૂમિકા લાજે હોરી હોરી નો ઝીલે ભાર મેરામણ માંજા મૂકે આ ચેલૈયો સંત નો કે આ ઝીણા ઝીણા હોય ને ભાઈ દીબા હોય ને, આ એ એવા જ હોય, એ જ એવા હોય, સમજ્યા નહીં.
લાગે નો જેલે બાળ આ સંત. હા હા.
તારા દે અને હરિશ્ચંદ્ર એનો દીકરો રોહિત વેચાણો, હે એના દીકરા એવા જ હોય. ભાગી જા કે ભાગી જા ના ભાઈ લઈ ગયા ઘેરે અને માથું કાપીને કે ખાંડણીયામાં ખાઈ ગયો. હમ રાંધી માટી તૈયાર કરીને પીસી કે જો બાપા હવે જમી લો, આ માણાની માટી છે. આ કોના માણાની છે? કે મારો દીકરો.
હમ હમ.
હા, તારે એક જ દીકરો હતો, બીજો છે? કે ના, મારે એક જ હતો. તો ભાઈ ઘેર ઘરનું નથી ખાતા.
અરે અરે અરે.
કેવી કસોટી આપણે નથી આવી ને આવી કસોટી.
ના ના ના.
વાંગ્યાના ઘરનું નથી ખાતો. તારે સંઘાવતી એમ થઈ ગયું કે આ બાવો ભૂલી ભાઈ નો હે કે પણ એને દેખાડી દેવું, હે બાવળિયા, ઓલો ઊભો થયો ને કે બે છે મારા મારા ગર્ભની મારી પાસે ને સો મહિનાનું બાળક છે, હાથમાં શરીર તારે ભગવાનને એમ થઈ ગયું, ધરી ગયું ઉઠાવો, ધરી ગયું ઉઠાય કે હમણાં પછી મારી દેશે.
અરે બાપા.
તારે ગાયું સંતો કે સંગાવતી સતીએ નાથને હરાયા, હરીને હરાયા, પગલા પાછા પડાયા.
હરી હરીને હરાય.
હા, આ મહાપુરુષ સંત એ હમણાં આપણે ભાઈએ ભજન ગાયું ને, કોઈ તેલ કડામાં બળતા, કોઈ હિમાલયમાં હાડ ગાળતા, હે કોઈ સૂળીએ સડતા,
સંતપણા એમ નામ નથી મળે.
સે સંતો આજ આપણા મલકમાં નથી એમ કોઈની કદી ન કહેવું. આવા મહાપુરુષ સંતો આપણને તો એવું દુઃખ છે નહીં.
હજી પણ
કષ્ટી પડે થોડી, એવું કઈ નથી. આ કષ્ટી પડે એમાં તે ગુરુ જો બાવા સાધુ ન કર્યા તો માણા કોઈ ન કે, પણ હરિજન દલિત ને કરો ને એટલે જગત આખું કે જેમ જેમ રેવું બાપાને, હરજીવન બાપાને અને લાભુ દાદાને જે પરિસ્થિતિ થઈ ને એ એટલી બધી આપણે નથી થઈ, પણ આ ગુરુ સાહેબ ખૂબ અત્યાર
હા હા
કોઈ ન મળ્યો.
કોઈ ન મળ્યું તે ઢેઢને હરિજનને ગુરુ કરાયા. જેમ રેથલ વાળા રામગીરી બાપુના ગુરુ વડિયાના ભોજા બાપા, એ કોળી બધાએ પાછું આપણે સ્વયં આપણે સ્વયં ગુરુ કહેવાવી.
હા હા
હા, આપણે ગુરુ કરવાના હોય અને વળી એવા નીચ કોમ ના, ઉત્તરથી કોમ ના, કોળીના ગુરુ કરવાના.
હમ હા હા હમ
ત્યારે એ તો મરદ કહી દે કે તમારામાં છે શું?
હા.
હે, તમારા તેને કેટલાક ના તાર્યા, તેને બાવા સાધુએ થઈને કેટલાક ને તાર્યા, એક તો દેખાડો.
વાહ વાહ.
એટલે એ મરજી વાવાની કહીએ કે બોલો સદગુરુદેવ.